પાર્ટીને અને સરકારને પણ ખબર છે કે કરેલા કામોના આધારે આપણે આ વખતની ચૂંટણીઓ પણ આ વખતે જીતવાના છીએ. ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં ખૂબ મોટા માર્જિનથી જીતવાના છે. મેં પાંચ દા હું સંપૂર્ણ વિશ્વાસ સાથે, દવા સાથે કહું છું, પાંચ લાખથી ઓછા નહીં, પાંચ લાખથી ઉપર વોટથી અમે આ ભરૂચ લોકસભા જીતવાના છે, એવી અમારી તૈયારી છે. તો આમ આદમી પાર્ટીની બી એ સ્થિતિ થવાની છે. હવે આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં કશું છે નથી. ગયા વર્ષની વિધાનસભા સરકાર બનાવવાના દવા સાથે ચાલતા હતા, શું પરિણામ આવ્યું? એટલે હવે લોકસભામાં પણ હવે જેમની પાસે કશું છે જ નથી એ લોકો ખોટી ખોટી મોટી જ વાતો કરવાના છે. ખાલી ચરણો વાગે ઘણો. સાતમી વખત પણ યુદ્ધના મેદાનમાં ભારતીય જનતા પાર્ટી મને ઉતારશે તો સાથે સાત કોઠા જીતવાની મારી સંપૂર્ણ તૈયારી છે. અને ડીજેમાં જે પ્રકારના લગ્ન ગીતોની સાથે આવા કેટલાક ગીતો પણ ગાયા. હવે એમાં અમારા જે ગીતની અંદર ચૈતર વસાવા કે આ પડે જે એડ કર્યું એ નાલાયક વેળા કહેવાય. આ આ એમને શોભતું નથી. આ એમના સંસ્કારો શું છે એ બતાવે છે. તમે અમારા ઘરમાં શું કામ એન્ટ્રી કરો છો? તો પછી અમે પણ થોડા સમય આવશે ત્યારે બેસી રહેવાના છે. તમને અમને છંછેડશો તો અમે પણ છોડવાના નથી.
ભરૂચ લોકસભાની સીટ હાલમાં ભારે ચર્ચામાં છે, ત્યારે લોકસભાની ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી છે, ત્યારે આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, એમને જ વાત કરીશું. મનસુખભાઈ, કેવો ચાલે છે ભાજપનો પ્રચાર અત્યારે ભરૂચ લોકસભામાં?
ભારતીય જનતા પાર્ટીની સંગઠન શક્તિ ખૂબ જ મજબૂત છે. ચૂંટણી આવે કે ન આવે, સતત અમારી સંગઠનની પ્રક્રિયા ચાલુ રહેશે. અમે શક્તિ કેન્દ્ર અને પેજ સમિતિ સુધી બધી સંપૂર્ણ રીતના તૈયાર કરી છે. અને સાથે સાથે ચૂંટાયેલા લોકો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્યો, એમને પણ સતત સરકારમાં રહીને પ્રજાના કામો કરે એના માટે એમને પાર્ટી સતત એમને જોતરી રાખ્યા છે. આજે અનેક પ્રકારના જે કાર્યક્રમો થયા છે સરકારના અને પાર્ટીના, એ બધા ખૂબ સારી રીતના સફળ ગયા છે. અને પાર્ટીને અને સરકારને પણ ખબર છે કે કરેલા કામોના આધારે આપણે આ વખતની ચૂંટણીઓ પણ આ વખતે જીતવાના છીએ. છવ્વીસે છવ્વીસ ગુજરાતની લોકસભાની સીટો તો જીતવાના જ છે, પરંતુ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં ખૂબ મોટા માર્જિનથી જીતવાના છે. મેં પાંચ દા હું સંપૂર્ણ વિશ્વાસ સાથે, દવા સાથે કહું છું, પાંચ લાખથી ઓછા નહીં, પાંચ લાખથી ઉપર વોટથી અમે આ ભરૂચ લોકસભા જીતવાના છે, એવી અમારી તૈયારી છે.
તમારી તૈયારી છે, પરંતુ જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને એ અત્યારે જે જોરશોરથી પ્રચાર તમારા જે લોકસભા મત વિસ્તારમાં કરી રહ્યા છે અને એમનો જે પ્રચાર છે, કહી શકાય કે આમ આદમી પાર્ટીએ તો ઉમેદવાર જાહેર કરી દીધા અને એમને પ્રચાર પણ શરૂ કરી દીધો છે, અને જે ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટ ગણાય એ વિસ્તાર એ લોકો ખાસ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તો એ બાબતે શું કહેશો?
એ તો ભૂતકાળમાં પણ આ ટ્રાઇબલ બેલ્ટની અંદર વિધાનસભા અને લોકસભામાં આવી જ રીતના તૈયારીઓ કરી હતી. તે વખતે આપ નહોતું પણ બીટીપી હતું, પણ કોંગ્રેસ સાથે રહીને સંપૂર્ણ રીતના ભાજપને કાઢવાના મક્કમ સાથે લોકો ચાલ્યા, પણ પરિણામ શું આવ્યું? છવ્વીસે છવ્વીસ લોકસભા ત્યારે પણ ભાજપ જીત્યું, વિધાનસભામાં પરિણામ શું આવ્યું? બીટીપી કે પછી કોંગ્રેસનો બિલકુલ સફાયો બોલાવી દીધો. હવે આમ આદમી પાર્ટી આવી છે તો આમ આદમી પાર્ટીની બી એ સ્થિતિ થવાની છે. હવે આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં કશું છે નથી. ગયા વર્ષની વિધાનસભામાં સરકાર બનાવવાના દવા સાથે ચાલતા હતા, શું પરિણામ આવ્યું? એટલે હવે લોકસભામાં પણ હવે જેમની પાસે કશું છે જ નથી એ લોકો ખોટી ખોટી મોટી જ વાતો કરવાના છે. ખાલી ચણો વાગે ઘણો, કહેવત છે ને, ખાલી ચણો વાગે ઘણો. એટલે આ ખાલી ચણા છે, ભરેલો ચણો છે ને એ તો છાનો માનો બેસી રહેશે.
આ બધાની વચ્ચે વાત કરીએ કે આમ આદમી પાર્ટીએ તો ઉમેદવાર જાહેર કરી દીધા, પણ ભાજપના ઉમેદવાર જાહેર નથી થયા. તમારી કેટલી તૈયારીને શું કહેશો એ બાબતે, તમારી ઉમેદવારીને લઈને?
એ તો પાર્ટીનો વિષય છે. ભારતીય જનતા પાર્ટી કે ઉમેદવારની બાબતમાં ક્યાંય બહુ ઉતાવળ કરતી નથી. સામેના કોણ આવશે કોણ નહીં એની પણ ચિંતા નથી કરતો. આપણો ઉમેદવાર કોણ સારો, પાર્ટીને વથાવાર ચૂંટાયા પછી પ્રજાના કામો કોણ કરે એવા ઉમેદવારની પસંદગી કરે છે. અને આજે છ છ ટર્મથી મને ભરૂચ લોકસભામાં જીતાડે છે તો હું પાર્ટીનો તો ખૂબ આભાર માનું છું. સાતમી વખત મેં એવો નથી દાવો કર્યો કે સાતમી વખત પણ મનસુખ વસાવાને જ આપો. પાર્ટીનો વિષય છે, પાર્ટીને યોગ્ય લાગશે તે કરશે અને જે પણ કોઈ ઉમેદવાર આવશે એને જીતાડવાની સંપૂર્ણ જવાબદારી મારી છે, મનસુખ વસાવાની છે.
પણ મનસુખભાઈ પોતે ઉમેદવારી કરશે કે કેવું છે? તમારી તૈયારી કેવી છે કે પાર્ટી નિર્ણય ગમે તે કરે, જે નિર્ણય, પણ મનસુખભાઈ વસાવાની પોતાની કેવી તૈયારી છે, દાવેદારી કેવી છે ભરૂચ લોકસભાને લઈને?
સાતમી વખત પણ યુદ્ધના મેદાનમાં ભારતીય જનતા પાર્ટી મને ઉતારશે તો સાતે સાત કોઠા જીતવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
આ વાત તો થઈ ભરૂચ લોકસભાની. બીજું કે અત્યારે જે આદિવાસી વિસ્તારની અંદર જે લગ્ન હોય છે, લગ્ન પ્રસંગની અંદર અનેક ગીતો જે વગાડવામાં આવે છે, જેમાં એક આદિવાસી સમાજનું એક ફેમસ ગીત છે કે એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે આદિવાસી ચાલે, ત્યારબાદ એક જ ચાલે chaitar vasava ચાલે, ત્યારબાદ એક જ ચાલે mansukh vasava ચાલે, એ પ્રકારના ગીતો વાગે છે. અને એક જગ્યાએ એવું પણ ઘટના બની હતી કે લગ્ન પ્રસંગમાં તમારા એક જ ચાલે મનસુખભાઈ ચાલે એ ગીત ચાલતું હતું અને એ ગીતને લઈને પણ વિવાદ થયો તો અટકાવવામાં આવ્યું હતું. આ બધી બાબતને લઈને શું કહેશો?
એ તો આ અછકલાપણું કરે છે આપ પાર્ટીના લોકો કે સામાજિક પ્રસંગ હતો મારા ડેડિયાપાડા તાલુકામાં બોગસ ગામે, મારા સાસરીમાં, મારા પરિવારમાં એક મેરેજ હતું ને લોકો એને કાર્યકર્તાઓએ ઉત્સાહમાં આવીને ભાગ લીધો એ પ્રસંગમાં. તો અને ડીજેમાં જે પ્રકારના લગ્ન ગીતોની સાથે આવા કેટલાક ગીતો પણ ગાયા. હવે એમાં અમારા જે ગીતની અંદર chaitar vasava કે આ પડે જે એડ કર્યું એ નાલાયક વેળા કહેવાય. આ આ એમને શોભતું નથી. આ એમના સંસ્કારો શું છે એ બતાવે છે. તમે અમારા ઘરમાં શું કામ એન્ટ્રી કરો છો? તો પછી અમે પણ થોડા સમય આવશે ત્યારે બેસી રહેવાના છે. તમને અમને છંછેડશો તો અમે પણ છોડવાના નથી. ઈંટનો જવાબ ઈંટથી નહીં, ઈંટનો જવાબ પથ્થરથી આપવાવાળા ટેવાયેલા લોકો અમે છે. એટલે આવા મહેરબાની કરીને આવા ચેનચાડા કરવાના કે કોઈને ડિસ્ટર્બ કરવાના પ્રયત્નો નહીં કરે. કોઈ સિંહ એમની પાસે એકલા નથી, અમારી પાસે સવા સવાયા સિંહો છે. અમારી પાસે સિંહોની ફૌજ છે ભારતીય જનતા પાર્ટીમાં.
બીજું કે chaitar vasava જે અત્યારે જે પ્રચાર કરે છે એમાં જે ફિલ્મી ડાયલોગ પણ કહે છે કે ઝુકેગા નહીં, જે પુષ્પા ફિલ્મનું એક ફેમસ ડાયલોગ હતો, બધા બોય એ ડાયલોગનું કીધું કે ભાઈ ઝુકેગા નહીં, એ રીતના પણ ફિલ્મી રીતે એમના જે ડાયલોગ સાથેનો પ્રચાર છે એ બાબતે શું કહેશો?
દેશનો ઇતિહાસ જોજો તમે, દેશનો પોલિટિક્સનો આખો ઇતિહાસ જોજો, ક્યારેક પણ ફિલ્મી સ્ટાર ઠીક છે એ એવું કંઈ પ્રજાનું કામ કર્યું હોય, પ્રજાહિતના કોઈ કોઈ ફિલ્મો ઉતારી હોય તો એ એ ફિલ્મ સ્ટારના ડાયલોગો કામ ચાલતા હોય. બાકીના લોકો જે ફિલ્મ સ્ટાર નથી અને ફિલ્મ ફિલ્મની દુનિયામાં બહાર છે એ ફિલ્મના ડાયલોગ મારી અને ચૂંટણી જીતવા નીકળ્યા છે એ ફાવ્યા નથી. આ આ તો અછકલા વીણું કહેવાય. અને રાજનીતિમાં ફિલ્મના ડાયલોગ ન ચાલે. નેશનલ લેવલના પ્રશ્નો એ કઈ રીતના ઉઠાવી શકે છે, રાજ્યના પ્રશ્નો, પ્રજાહિતના પ્રશ્નો એ કઈ રીતના ઉઠાવી શકે છે અને કેટલી એની સમજદારી છે એ ઉમેદવારમાં, એ લોકો જોતા હોય છે. એમને એમ ફિલ્મના ડાયલોગ લગાવી દેવાથી કે લોકો વોટ નથી આપી દેતા. એવો તો ઘણા આપણે ઘણા ઇલેક્શનો આપણે જોયા છે કે ઘણા ઉમેદવારો ફિલ્મ સ્ટારોને ઉતારે છે છતાં હારી ગયા છે. આ લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, કોઈ પણ પાર્ટી એ પાર્ટીના એના મૂલ્યોના આધારે લડાતી હોય છે. સરકાર સરકારના જે એજન્ડા હોય એ પ્રમાણે ચૂંટણી લડાતી હોય છે અને લોકો એને જોઈને મત આપતા હોય છે. ડાયલોગના આધારે, ફિલ્મ પિક્ચરના ડાયલોગ કે ગીતોના આધારે લોકો મત નથી આપતા. પ્રજાજનો બહુ જાગૃત છે, સજાગ છે, એટલે એમની એની ચિંતા નથી કરતા અમે એને.
છેલ્લો સવાલ મનસુખભાઈ, કે વડાપ્રધાન અત્યારે મધ્યપ્રદેશના જામવા ખાતે હતા અને ત્યાં તમારી સાથે મુલાકાત થઈ હતી, તમારી જોડે લગભગ તમે પણ તમારી સાથે પ્રધાનમંત્રીએ ખાસ વાત કરી હતી, શું વાત કરી હતી અને લોકસભાની ચૂંટણીને લઈને કેવી તૈયારી?
સ્વાભાવિક કે ઝાબુઆની અંદર આદિવાસીનું ખૂબ વિશાળ સંમેલન હતું. ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, છત્તીસગઢ, આ ચાર પાંચ રાજ્યનું વિશાળ સંમેલન હતું અને ખૂબ મોટી જનમેદની હતી અને પ્રધાનમંત્રી બહુ ખુશમાં હતા જે જનમેદની જોઈને. અને પ્રવચન એનું એમનું પૂરું થયા પછી એ મંચ પર જે બધા લોકો હતા એમને સ્વાભાવિક બધાને ક્રમ ક્રમે મળતા મળતા આગળ આવ્યા અને અમારી પાસે આવ્યા. તો ગુજરાતના વ્યક્તિ તરીકે એમને પણ ગૌરવ થઈ અને એમને પણ હોય ને મારો ગુજરાતી અહીંયા છે એમ, તો એમને પૂછ્યું પૂછ્યું ગુજરાતની સ્થિતિ પૂછ્યું, ભરૂચનું શું, બધા મજામાં છે, બધા કાર્યક્રમો ચાલે છે ને રૂટિનની અંદર આ હંમેશા જ્યાં અમને મળતા હોય છે તો એમને એક સારી એમની એમની એ પદ્ધતિ કહેવાય.
કે એ કાર્યકર્તાની ચિંતા કરે છે ને મને ખુશી છે કે ગમે ત્યાં સાહેબ મને મળે છે તો ખૂબ આત્મીય ભાવથી મને બોલાવે છે અને એક બે પાંચ મિનિટ પણ મારી સાથે વાતચીત કરે છે.
મનસુખભાઈને પ્રધાનમંત્રીને કઈ ખાસ વાત ગમે છે જે આજે બી તમે એ વાતને લઈને કાયમ છો? ખાસ કઈ વાત જે કાયમ તમને પણ કહેતા હોય છે કે ભૂતકાળમાં પણ એમને તમે સ્ટેજ પરથી કીધેલું છે, કઈ વાત પર કહે છે અને કાયમ છો તમે?
ભારતીય જનતા પાર્ટી હમણાં સિદ્ધાંતને લઈને ચાલે છે અને સરકાર પારદર્શક ની વાત કરે છે અને એ પાર્ટીના મૂલ્યો અને સરકારનો જે પારદર્શક વહીવટ છે એને હું ફોલો કરું છું. ના પ્રધાનમંત્રીને પસંદ છે. પ્રધાનમંત્રી એમના એમની અંદર વાતની અંદર કહે છે ને, ભ્રષ્ટાચારને કાઢો, પરિવારવાદને કાઢો, તો આ બધામાં હું એમની એમની વાતમાં હું સૂટ થતો હોઉં છું. અને હું એકલો જ નહીં, એમને એમની વાતમાં જે જે લોકો જે જોડાયેલા છે એમને ખબર જ હોય છે, તો એવા લોકો સાથે એ ખૂબ પ્રેમથી વાતચીત કરી શકે અને એને ગમે છે. એટલે સ્વાભાવિક છે કે હું એમનામાંથી મેં ઘણી બધી પ્રેરણા લીધી છે. નોન કરપ્ટેડની જે વાત છે, મારા જાતના વખાણ કરું તો બરોબર નહીં કહેવાય, પણ મારા ઉપલા નેતૃત્વ જાણે છે કે મનસુખભાઈ પર ભ્રષ્ટાચારનો કોઈ પણ પ્રકારનો આક્ષેપ કે આરોપ થયો નથી.
છેલ્લો સવાલ, ક્યારે આવે છે લોકસભાની ચૂંટણી?
બસ લોકસભાની ચૂંટણી બહુ ગણતરીના સમયમાં આવશે. મહિનામાં તો જાહેરનામું બહાર પડી જશે અને ઉમેદવારી ફોર્મ ભરવાની બધી પ્રક્રિયા પણ ચાલુ થવાની છે.
ધન્યવાદ. તો આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમણે કહ્યું કે જે ખાસ કરીને તેમની જે ઓળખ જે છે એ ઓળખને લઈને તે આજે પણ કાયમ છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એટલા માટે તેમને પસંદ પણ કરે છે. ભરૂચ લોકસભાની સીટને લઈને તેમણે જણાવ્યું હતું કે ભરૂચ લોકસભાની જે સીટ છે એ ભારતીય જનતા પાર્ટી ગમે તેવો ચમરબંધી આવે પરંતુ પાંચ લાખ કરતાં પણ વધારે મતોની સરસાઈથી આ ભરૂચ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે ભાજપ જે છે, ભાજપની સામે આવા પરપોટા જેવા અનેક લોકો આવતા હોય છે, પરંતુ ભાજપ હંમેશા મોટા આ જે ભરૂચ લોકસભાની સીટ છે એ ભારે બહુમતી સાથે જીતશે એ ચોક્કસ છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.